ભય, ભૂખ, ભ્રષ્ટાચાર, તંત્ર, કોન્ટ્રાક્ટર અને જનતાની વચ્ચે વેડફાટ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોલ ગામે આરોગ્ય કેન્દ્રનું નિર્માણ સરકારે શરૂ કર્યું છે, જેના માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. પણ સ્થાનિક સૂત્રો અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ કામગીરીમાં ટેન્ડરની શરતોને બાકાત રાખી અપાત્ર કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું છે. કન્સ્ટ્રક્શન કાર્ય ધીમું પણ છે અને ગુણવત્તા વિહોણું પણ. જાણે તંત્ર, રાજકીય આગેવાનો અને જવાબદાર લોકોએ ગાંધીજીના ત્રણ વાંદરા, ન જોવું, ન સાંભળવું, ન બોલવું તેવી નીતિ અપનાવી હોય તેવી સ્થિતિ છે. સરકારી નાણાંનો વેડફાટ થાય છે છતાં કોઈ તપાસ કે કાર્યવાહી જોવા મળતી નથી. સૂત્રોના જણાવ્યા મુજબ સરપંચ, તલાટી સહિત તંત્રના અન્ય જવાબદાર અધિકારીઓ પણ મૌન વૃત્તિ અપનાવી બેઠા છે. આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા વિવિધ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે છતાં કોઈ પગલાં લેવાતા નથી, જેને કારણે ગામની જનતામાં રોષ વ્યાપી રહ્યો છે. આ સમગ્ર મુદ્દે ભોલ ગામના ગામજનોએ વધુ સમજૂતી માટે, કાર્યવાહી માટે સાથે મળીને અવાજ ઉઠાવ્યો છે. જોકે હવે મોટો પ્રશ્ન એ છે કે શું તંત્ર જાગશે કે ફરી સામાન્ય જનતાની વાત ઉપેક્ષાઈ જશે? પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.